નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું સત્તરમી મે ના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા નંબર not કરી લેજો, zero eight zero six nine six four five three five seven number ઉપર ફોન કરી તમે કોર્સિસ અને એપ્લિકેશન સંબંધિત જે માહિતી છે એ તમે પૂછી શકો છો. ઓકે, ફોન કરી શકાશે આ નંબરમાં. અને બાકી તમારે વોટ્સએપથી માહિતી જોવે છે તો ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ આ નંબરનો વોટ્સએપ માટે યુઝ કરવાનો. વોટ્સએપમાં કોઈ પણ મેસેજ કરજો, હાય હેલો કોઈ પણ મેસેજ કરજો એટલે તમને બધી કોર્સની ઇન્ફોર્મેશન મળી જશે. બાકી કોલ માટે આ નંબરનો યુઝ કરશો. ઓકે, સો શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલા તો આવતીકાલે હાઈકોર્ટની મેઇન એક્ઝામ છે ડીવાયએસઓ અને બેલીફની પોસ્ટ માટે. ઓકે, તો જેટલા પણ લોકો મારા સ્ટુડન્ટ અથવા તો જે વિડીયો જોવે છે એ લોકો પણ, તો આપ સૌ જો ઉપસ્થિત રહેવાના છો, ઓકે, તો આપની એક્ઝામ પૂરી થાય પછી એક પ્રશ્નપત્રની કોપી મને મોકલી આપશો એવી આપ સૌને વિનંતી છે. ઓકે, તો એક પ્રશ્નપત્રની પીડીએફ જો તમારી પાસે ક્યાંક શેરિંગમાં આવી હોય અથવા તો તમે જાતે ક્રિએટ કરીને મોકલો તો વધારે સારું. ઓકે, સારા સારા ફોટા લેજો અને એની પીડીએફ બનાવીને મને મોકલજો, બરાબર? તો આવતીકાલે જેટલા પણ લોકો એમાં બેસવાના છે હાઈકોર્ટની મેઇન એક્ઝામમાં, આપ સૌને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આપ સૌ છે આ એક્ઝામની અંદર છે સફળ થાવ એવા આપ સૌને માટે વિશ છે. ઓકે, શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ પીએમ અજય યોજના ચર્ચાનો વિષય બનેલી છે. આ કયા વર્ષે શરૂ થયેલી છે? તો પીએમ અજય યોજના છે એકવીસ બાવીસમાં શરૂ થયેલી યોજના છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો પીએમ અજય છે, ઓકે, આનો ફૂલ ફોર્મ પણ છે પ્રધાનમંત્રી અનુસૂચિત જાતિ અભ્યુદય યોજના. આ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં શરૂ થઈ હતી. ઓકે, કુલ ત્રણ ઘટક છે: આદર્શ ગ્રામ, અનુદાન સહાયતા અને છાત્રાવાસ એટલે કે હોસ્ટેલ. ઓકે, તો આદર્શ ગ્રામ એટલે કે ઓછામાં ઓછી ચાલીસ ટકા વસ્તી એસસી ની હોય અથવા તો બરાબર ઓછામાં ઓછા પાંચસો લોકો છે એ એસસી સમુદાયના હોય. ઓકે, તો એને આદર્શ ગ્રામ કહેવામાં આવે છે આ યોજના હેઠળ. ઓકે, છાત્રાવાસ છે, ઓકે, એ ઘટકમાં એવું છે કે દલિત બાળકો છે એને છાત્રાવાસોની અંદર છે પ્રવેશ માટે પ્રોત્સાહિત કરવામાં આવશે, એટલે કે હોસ્ટેલમાં પ્રવેશ માટે દલિત બાળકો છે એને પ્રોત્સાહિત કરવામાં આવશે. ઓકે, આ યોજના છે કયું મંત્રાલય ચલાવે છે? આ યોજના છે સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય ચલાવે છે. તો એટલા પોઈન્ટ આમાંથી યાદ રાખજો, ખાલી ત્રણ પોઈન્ટ યાદ રાખશો તો ચાલશે. પૂરું નામ, ક્યારે શરૂ થઈ અને કયું મંત્રાલય ચલાવે છે, બસ. ઘટકોને એવું બધું ડીપમાં છે, જીપીએસસીમાં રેર કેસમાં આવું આવે છે, બાકી આ ત્રણમાંથી જ ક્વેશ્ચન આવી જશે. ઓઈસીડી ના અનુમાન પ્રમાણે ભારતનો જીડીપી બે હજાર પચીસ માટે કેટલો રહેશે? બે હજાર પચીસ માટે ઓઈસીડી એવું કીધું છે કે છ પોઈન્ટ ચાર ટકા રહેશે ભારતનો જીડીપી અને બે હજાર છવ્વીસ માટે છ પોઈન્ટ છ ટકા રહેશે એવું કીધું છે. ક્યારે? બે હજાર છવ્વીસ માટે. કોનું અનુમાન છે? ઓઈસીડી નું અનુમાન છે. ઓકે, સો આના ફૂલ ફોર્મ પણ પૂછી શકે પરીક્ષાની અંદર. ઓઈસીડી નું ફૂલ ફોર્મ થાય Organisation for Economic Cooperation and Development. આનું હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં છે. ઓગણીસો ને એકસઠમાં ઓઈસીડીની સ્થાપના થઈ હતી. અનુમાનના આંકડા જાહેર કર્યા છે ભારત માટે. પચીસ માટે રહેશે છ પોઈન્ટ ને ચાર અને છવ્વીસ માટે રહેશે છ પોઈન્ટ ને છ ટકા. ઓકે, બાકી ઓઈસીડીના સભ્ય દેશોની સંખ્યા કેટલી છે? તો કે આડત્રીસ. હાલમાં જ ફોર્બ્સ દ્વારા જાહેર કરવામાં આવેલ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિઓની યાદીમાં ટોચના સ્થાન ઉપર કોણ છે? ટોચના સ્થાન ઉપર છે ઇલોન મસ્ક. ઓકે, તો ઇલોન મસ્ક છે, મોસ્ટલી ઘણા જે આવા ધનિક વ્યક્તિઓના રિપોર્ટ આવે છે, બ્લુમબર્ગના હોય કે કોઈ પણ હોય, તો અહીંયા ફોર્બ્સ દ્વારા જાહેર કરવામાં આવેલો છે. તો આ રિપોર્ટમાં છે, બરાબર, એ ટોચના સ્થાન ઉપર છે. ત્રણસો બેતાલીસ અરબ ડોલરની સંપત્તિ સાથે એ ટોચના સ્થાન ઉપર છે, પ્રથમ સ્થાન ઉપર છે. એમની કંપનીની વાત કરીએ તો સ્પેસ એક્સ છે, ટેસ્લા છે, ટ્વિટર છે. ટ્વિટર એક સોશિયલ મીડિયા કંપની છે, ટેસ્લા કારની કંપની છે, એક્સ સ્પેસ એક્સ છે, બરાબર, એ સ્પેસ રિલેટેડ, અંતરિક્ષ રિલેટેડ કંપની છે. ઓકે, બાકી બીજો ક્રમ માર્ક ઝુકરબર્ગનો છે, એમની કંપનીનું નામ મેટા છે. ત્રીજો ક્રમ જેફ બેઝોસ છે, એમની કંપનીનું નામ એમેઝોન છે. ઓકે, ચોથો ક્રમ લેરી એલિસનનો છે, એમની કંપનીનું નામ ઓરેકલ છે. સો આ યાદ રાખીશું ટોચના ચાર વ્યક્તિને. બાકી ભારતના મુકેશભાઈ અંબાણી આ રેન્કિંગમાં વિશ્વમાં અઢારમા સ્થાને છે અને ગૌતમ અદાણી છે, બરાબર, એ અઠ્યાવીસમા સ્થાને છે. તો એક સમયમાં ટોપ ટેનમાં મુકેશભાઈ અંબાણી અથવા તો ગૌતમ અદાણી આવતા હતા, પણ હવે છે થોડાક પાછળ ખસી ગયા છે. તો અંબાણી છે એ અઢારે અને અદાણી છે, બરાબર, એ અઠ્યાવીસમા ક્રમ ઉપર છે. આર્થિક બાબતોની કેબિનેટ કમિટી એમણે કેટલી રેલવે પરિયોજનાને મંજૂરી આપી છે? તો ટોટલ ચાર નવા રેલવે પ્રોજેક્ટ છે મંજૂરી આપી છે આર્થિક બાબતોની કેબિનેટ કમિટીએ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ ટોટલ ચાર પ્રોજેક્ટને મંજૂરી આપી છે આર્થિક બાબતોની કેબિનેટ કમિટીએ રેલવે માટે. કયા કયા છે? સંબલપુરથી જરા જરાપદા, પછી ઝારસુગુડાથી સાસોન, ખરસિયાથી લઈને નવું રાયપુર અને ગોદિયાથી લઈને બલહારશાહ. ઓકે, તો આ ચાર પ્રોજેક્ટને મંજૂરી આપી છે. આ ચારે ચાર પ્રોજેક્ટ છે ભારતના ત્રણ રાજ્યમાંથી પસાર થશે, મહારાષ્ટ્ર, ઓડિશા, છત્તીસગઢ. એના ટોટલ પંદર જિલ્લાઓમાંથી પસાર થશે. એમાંથી પંદર જિલ્લામાંથી બે આકાંક્ષી જિલ્લા છે. કયા કયા છે? ગઢચિરોલી અને રાજનાંદગાંવ. ઓકે, સો આ બંનેને યાદ રાખીશું. રાજનાંદગાંવ છત્તીસગઢમાં છે, ગઢચિરોલી મહારાષ્ટ્રમાં છે. આજે નવી રેલવે લાઈન સ્થાપવામાં આવે, કઈ યોજના હેઠળ સ્થાપવામાં આવે? પીએમ ગતિશક્તિ યોજના હેઠળ સ્થાપવામાં આવે. પ્રશ્ન એ પણ પૂછે કે પીએમ ગતિશક્તિ યોજનાની શરૂઆત ક્યારે થઈ? બે હજાર એકવીસમાં. તો gk ની દ્રષ્ટિએ પણ પ્રશ્ન પૂછી શકે. દરેક પરીક્ષામાં હવે gk ને પણ એડ કર્યું છે, ઇવન જીપીએસસીમાં પણ gk ને એડ કર્યું છે. Okay, International Day of Light આની ઉજવણી ક્યારે થઈ? ઇન્ટરનેશનલ ડે ઓફ લાઇટ છે આ સોળમી મે એ ઉજવાય છે. સો સોળ મે આન્સર આવશે. હાલમાં જ ઇન્ટરનેશનલ ડે ઓફ લાઇટની ઉજવણી એટલે કે આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ સોળ મે એ ઉજવાયેલો છે. સોળ મે ઓગણીસો ને સાહીઠ લેઝરનું સૌથી પહેલું પરીક્ષણ થયું હતું, એની યાદમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો અમુક અમુકમાં જ હું આવું આપું છું કે શેના માટે ઉજવાય છે ને એમાંથી જ ક્વેશ્ચન આવતા હોય છે, બરાબર? તમે પાસ્ટના પેપરમાં જોજો પૂછાઈ ગયેલા પ્રશ્નોમાં, બરાબર? દરેક તમે મને વોટ્સએપમાં મેસેજ કરો ને, બરાબર, તો તમને બધી પ્રૂફના પીડીએફ પણ તમને મોકલી આપવામાં આવે છે સાથે સાથે. તો ખાલી પીડીએફમાં ક્લિક કરશો ને તો જેટલા પણ છે પ્રૂફ એ બધા તમને મળી જશે. ઓકે, આ પરીક્ષણ છે થિયોડોર મેનન નામના વ્યક્તિએ કર્યું છે. લેઝરનું ફૂલ ફોર્મ પૂછી શકાય, light amplification by stimulated emission of radiation, આ લેઝરનું ફૂલ ફોર્મ છે. સોળમી તારીખે ઘણા બધા અગત્યના દિવસો ગયા, જેમ કે હમણાં જ આપણે ડેન્ગ્યુ દિવસની વાત કરી હતી, સિક્કિમનો સ્થાપના દિવસની વાત કરી હતી. ઓગણીસો પંચોતેરમાં સિક્કિમ ભારતનું રાજ્ય બન્યું હતું. Okay, International Day of Light છે, બરાબર, એ પણ સોળમી તારીખે ઉજવાયેલો. અને આંતરરાષ્ટ્રીય શાંતિ અને એકજૂટતા એટલે કે International Day of Living Together in Peace, આ પણ સોળમી મે ઉજવાય છે. ક્લિયર? તો આ બધા દિવસોને યાદ રાખીશું. વર્લ્ડ હાઇપરટેન્શન ડે ક્યારે ઉજવાયેલો? સત્તર મે છે આજે. સત્તરમી મે વર્લ્ડ હાઇપરટેન્શન ડેની ઉજવણી થાય છે. તો હાલમાં જ છે વર્લ્ડ હાઇપરટેન્શન ડે છે એની ઉજવણી સત્તરમી મે થઈ. ગુજરાતીમાં ઉચ્ચ રક્તચાપ દિવસ કહેવાય. થીમ હજી જાહેર નહોતી થઈ એટલે નથી લીધી, પણ આપણે વન લાઈનમાં લઈ લેશું જ્યારે જાહેર થશે તો. ઓકે, બે હજાર પાંચમાં સૌથી પહેલી વખત ઉજવણી થઈ હતી. હેતુ શું છે? તો કે હાઈ બ્લડ પ્રેશર છે એની બીમારી પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે, બરાબર? સો આટલું યાદ રાખીશું. ઓકે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા દેશના પ્રધાનમંત્રીને ડોકરા પિત્તળની મોરની હોડી છે, બરાબર, એટલે કે બોટ, આ ભેટમાં આપવામાં આવી છે? તો એક બોટ ભેટમાં આપી છે ડોકરા પિત્તળની મોરની હોડી. ઓકે, આ થાઈલેન્ડના પ્રધાનમંત્રીને મોદી સાહેબે આપી છે. ઓકે, તો આન્સર આવશે થાઈલેન્ડ. તો થાઈલેન્ડના પ્રધાનમંત્રીએ નરેન્દ્રભાઈ સોરી ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, એમણે થાઈલેન્ડના પ્રધાનમંત્રીને આ ભેટ આપ્યું છે ડોકરા પિત્તળની મોરની હોડી. કયા રાજ્યની છે? શિલ્પકળા છે એક પ્રકારની, છત્તીસગઢ રાજ્યની છે. ઓકે, થાઈલેન્ડના પ્રધાનમંત્રી નામ પૂછી શકે, સિનાવાત્રા. ઓકે, એમને પણ યાદ રાખીશું. અને સોનાના પરત ચડાવેલી વાઘની આકૃતિવાળી કફલિન્ટ છે એ પણ એમણે આ સાથે ભેટમાં આપી હતી. તો આ બે પ્રોડક્ટ એમણે આપી હતી. જે આ જે છે એક મીના કારીગરી કામ છે, બરાબર, વાઘની આકૃતિવાળી કફલિન્ટ. ઓકે, ગુજરાત રાજસ્થાનનું મીના કારીગરી કામ છે. ઓકે, સો એ પણ યાદ રાખીશું. કઈ સંસ્થા દ્વારા ટેકનોલોજી એન્ડ ઇનોવેશન રિપોર્ટ પચીસ બહાર પાડવામાં આવ્યો? યુએનસીટીએડીએ બહાર પાડ્યો છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. પહેલા આને United Nations Conference on Trade and Development કહેતા હતા યુએનસીટીએડીને, હવે United Nations Trade and Development આનું શોર્ટ ફોર્મ છે. યુએનએ ઓફિશિયલી જાહેર કર્યું છે. ઓકે, તો ટેકનોલોજી ઇનોવેશન રિપોર્ટ યુએનસીટીએડીએ જાહેર કર્યો છે. કઈ સંસ્થાએ જાહેર કર્યો છે એ અહીંયા મેન્શન કરવું રહી ગયું છે. યુએનસીટીએડીએ જાહેર કર્યો છે. ઓકે, રિપોર્ટનું શીર્ષક છે Inclusive Artificial Intelligence for Development, આ એનું શીર્ષક છે, રિપોર્ટનું ટાઇટલ છે. સૌથી વધારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરનાર દેશો છે, અમેરિકા પ્રથમ સ્થાને છે, બીજો ક્રમ ચીનનો છે. આવો જ એક રિપોર્ટ હતો, પણ એમાં સંસ્થાનું નામ ન્યૂઝમાં નહોતું લખેલું. સો એમાં પણ પહેલા ક્રમે અમેરિકા હતું, બીજો ક્રમ ચીનનો હતો, ભારતનો ક્રમ એમાં સાતમો હતો. આની અંદર આ જે યુએનસીટીએડી નો ઓફિશિયલ રિપોર્ટ છે એમાં ભારતનું સ્થાન દસમું છે. ક્લિયર?
હાલમાં જ ઇન્ડિયા હેબિટેટ સેન્ટરનું ઉદ્ઘાટન છે કયા સ્થળે કરવામાં આવેલું છે? તો નવી દિલ્હી ખાતેથી કરવામાં આવેલું છે. ભારતના દીપિકા કુમારી, એમણે તીરંદાજી વર્લ્ડ કપ બે હજાર પચીસમાં કયો મેડલ મેળવેલો છે? તો એમણે બ્રોન્ઝ મેડલ મેળવેલો છે. ચર્ચામાં રહેલ એઆઈ કિરણ પહેલ છે કોની સાથે સંબંધિત છે? આ એઆઈ થી મહિલાઓનું સશક્તિકરણ કરવા માટે સંબંધિત છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સાયબર અપરાધને રોકવા માટે સાયબર અપરાધ સુરક્ષા નિગમની સ્થાપના કરવામાં આવી? તો મહારાષ્ટ્રની સરકારે એની સ્થાપના કરી છે. નેશનલ ફાઇનાન્શિયલ રિપોર્ટિંગ ઓથોરિટીના ચેરમેન, નવા ચેરમેન કોણ બન્યું? તો રવનીત કૌર એના નવા ચેરમેન બન્યા છે. ઓકે, હાલમાં ધ્રુવ સ્પેસ પ્રાઇવેટ લિમિટેડ એને કઈ કયા દેશ સાથે કરાર કર્યા છે? તો જાપાન સાથે કરાર કર્યા છે. ભારત જાપાનનું સંયુક્ત મિશન છે, ઓકે, એ પણ લોન્ચ થશે, એનું નામ રાખ્યું છે લુપેક્સ, એ પણ યાદ રાખીશું. હાલમાં ચર્ચામાં રહેલ પોર્ટલ જેનું નામ છે આરએસએમએસ, આ કયા મંત્રાલયે લોન્ચ કર્યું છે? તો જળશક્તિ મંત્રાલયનું પોર્ટલ છે. પૂરું નામ છે રિઝર્વર સ્ટોરેજ મોનિટરિંગ સિસ્ટમ. હાલમાં જ ફેડરેશન ઓફ ઇન્ડિયન એક્સપોર્ટ ઓર્ગેનાઇઝેશનના નવા અધ્યક્ષ કોણ બન્યું? તો સુબ્રમંદ્ર સુભાષચંદ્ર રલહન એ એના નવા ચેરમેન બન્યા. વાણિજ્ય મંત્રાલય હેઠળ કાર્ય કરતી કંપની છે. હમારી પરંપરા હમારી વિરાસત પહેલ કોણે શરૂ કરી? ઝારખંડ રાજ્ય અને પંચાયતી રાજ મંત્રાલય બંને મળીને શરૂ કરી. સ્ટેન્ડ અપ ઇન્ડિયા યોજનાની શરૂઆત ક્યારે થઈ? ચર્ચામાં હતી હાલમાં જ નાણાં મંત્રાલયની યોજના છે. પાંચ એપ્રિલ બે હજાર સોળના રોજ આ યોજના શરૂ થયેલી છે. રામાયણ મિશન પર રામાકિયનના ભીત ચિત્ર છે કયા દેશ સાથે સંબંધિત છે? થાઈલેન્ડ સાથે સંબંધિત છે. હાલમાં જ કયા દેશે ચેસની રમત પર પ્રતિબંધ મૂક્યો? અફઘાનિસ્તાને મૂક્યો છે. હાલમાં જ કયા રાજ્યના રાજ્યપાલ દ્વારા લેખિત પુસ્તક છે, ઓકે, રાજ્યપાલનું લેખિત પુસ્તક છે જેનું નામ છે જનતા કી કહાની મેરી આત્મકથા, આનું વિમોચન છે હરિયાણાના હરિયાણાના રાજ્યપાલે બનાવેલું છે આ પુસ્તક અને એનું વિમોચન કરવામાં આવ્યું છે. અદાણી પાવરે પંદરસો મેગાવોટ છે વિદ્યુત આપૂર્તિ કરવા માટે કયા રાજ્ય સાથે કરાર કરે છે? તો ઉત્તર પ્રદેશ સાથે કરાર કરેલા છે. ચંદ્રશેખર રેડ્ડી કયા રાજ્યના નવા સૂચના આયુક્ત તરીકે, મુખ્ય સૂચના આયુક્ત તરીકે નિયુક્ત થયા છે? તો તેલંગાણાના તે નવા મુખ્ય સૂચના આયુક્ત બનેલા છે. આ સાથે જ સત્તરમી તારીખના વિડીયોને સમાપ્ત કરીશું અને મળીએ આવતીકાલે અઢારમી તારીખના વિડીયોમાં. જો પોસિબલ હશે ને તો વીડિયો હું રાત્રે બાર વાગ્યા સુધીમાં જ અપલોડ કરવાનો પ્રયાસ કરીશ, પરંતુ જો ના થાય, બરાબર, તો પછી મોર્નિંગમાં કેમ આપણે વીડિયો છે તમારા માટે લાવી દઈશું. પણ શક્ય હશે તો હું રાતે બાર વાગ્યા સુધીમાં અપલોડ કરવાનો મારો પૂરતો પ્રયાસ રહેશે. ઓકે, અને બાકી છે વીડિયો ન થાય ને પીડીએફ અર્લી તૈયાર થઈ જશે તો પહેલા પીડીએફ તમારા માટે પબ્લિક કરી દઈશ એપ્લિકેશનમાં. જે લોકો એપ્લિકેશનમાં કોર્સ લીધેલો છે એમને એપ્લિકેશન તો રાત્રે બાર વાગ્યા સુધી મળી જાય એવો પૂરતો પ્રયાસ રહેશે જ તમારો, કેમ કે કદાચ કંઈક gk ના ક્વેશ્ચન પૂછાઈ જાય તો, અને ક્યારેક ક્યારેક હું જૂના કરંટ અફેરમાંથી પણ થોડા ઘણા ક્વેશ્ચન કવર કરતો હોઉં છું. એક બે ક્વેશ્ચન કવર કરી આવે એમાંથી પણ કદાચ ઘણી વખત આવી જાય છે. એક જીપીએસસીના પેપરમાં એવું બનેલું હતું, એકથી બે પેપરમાં એવું બનેલું છે. ક્લિયર? સો હું તમારા માટે અઢાર તારીખે જેટલું પોસિબલ હશે એટલું વહેલું છે તમારા માટે મૂકવાનો પ્રયાસ કરીશ. ઓકે, તો મળીએ આવતીકાલે, ત્યાં સુધી રજા લઈએ.